ભાવનગરમાં મુસ્લિમ સમાજે અનોખા પ્રકારનો વિરોધ દર્શાવ્યો. All India Muslim Personal Law Board દ્વારા એક જાહેરાત કરવામાં આવી. વકફ બિલના અનુસંધાને પૂરા ભારતભર 30/4/2025 રાત્રે 9થી 9:15 કલાક એટલે કે 15 મિનિટ લાઇટ બંધ રાખી અનોખો વિરોધ દર્શાવવાનું એલાન કર્યું. જેના અનુસંધાને આજરોજ ભાવનગરની અંદર મુસ્લિમ સમાજના એરિયાની અંદર 9થી 9:15 સુધી ઘરની તથા બજારોની અંદર સ્વેચ્છાએ લાઇટો બંધ રાખી અનોખો વિરોધ દર્શાવ્યો છે.
ભારત સરકારે વકફ બિલ જે પાસ કર્યું તેના વિરોધમાં ભારતના મુસ્લિમ પર્સનલ લો બોર્ડ તરફથી વિરોધના ભાગરૂપે એક કાર્યક્રમ પૂરા દેશના મુસ્લિમોને જાહેર કર્યો હતો. તે કાર્યક્રમ અન્વયે આજે પૂરા દેશમાં તમામ મુસ્લિમોએ 15 મિનિટ લાઇટ બંધ કરી અને મુસ્લિમ પર્સનલ લો બોર્ડના ને ટેકો આપ્યો છે.
આમાં તમને કેવું લાગે છે કે આનો પડઘો પડશે કે કઈ વિરોધ કેમ લાગે?
જરૂર પડે, કારણ કે વિરોધ કરવાના જે અલગ અલગ કાર્યક્રમો ઉપરથી જે જાહેર કરવામાં આવતા હોય તો સરકારનું આની ઉપર સખત ધ્યાન હોય અને સરકાર પણ આની નોંધ લેતી હોય છે.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.